ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરવામાં આવ્યું હતું. સુરત શહેરે ડોનેટ લાઈફના માધ્યમથી પાંચસો કિડનીનું દાન કરાવી અંગદાનના ક્ષેત્રમાં એક નવો માઇલસ્ટોન બનાવ્યો છે. ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. સુરત શહેરે ડોનેટ લાઈફના માધ્યમથી પાંચસો કિડનીનું દાન કરાવી અંગદાનના ક્ષેત્રમાં એક નવો માઇલસ્ટોન બનાવ્યો છે. ડોનેટ લાઈફ દ્વારા વધુ એક અંગદાન સુરતની સ્મીમેર હોસ્પિટલથી કરાયો છે. સ્મીમેર હોસ્પિટલે State Organ and Tissue Transplant ઓર્ગેનાઇઝેશનમાં organ ટ્રિવલાઇટ hospital તરીકે નોંધણી કર્યા પછી સ્મીમેર હોસ્પિટલમાંથી કરવામાં આવેલું પ્રથમ અંગદાન છે. આદિવાસી સમાજના બુધાભાઈ પીરસિંગભાઈ નાયકાના પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી બુધાભાઈના લીવર અને કિડનીનું દાન કરી ત્રણ વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી અને સમાજને નવી દિશા બતાવી છે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ અગિયારસો પચીસથી વધુ વ્યક્તિઓને નવજીવન આપવામાં સફળતા મળી છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે.